રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. બપોરના ત્રણ સવા ત્રણ જેવું થાય છે ને આજે આપણે વાડીએ આવ્યા છીએ એકલા, અને થોડુંક આપણે શાકભાજી બરી ગયું ને એટલે પાછું ફરીને વાવી દઈ, એટલે પાછું આપણે મંડે થાવા. તો આજે વાડીએ આપણે સવારમાં જેતપુર ગયો હતો, તો સવારમાં બધું શાકભાજી પાછું જેતપુરથી લેતો આવ્યો છું. એટલે શાકભાજીનું બિયારણ ટૂંકમાં, ઓમ શાકભાજી નહીં, એટલે શાકભાજીનું બિયારણ લેતો આવ્યો ને એટલે આપણે છે ને અત્યારે હવે સૌ એકલો જ જેટલું વવાય ને એટલું વાવી દઈ. પાવર આવી છે કાલે સવારે, કાલે સવારે પછી પાઈ દઈ. એટલે ખાલી એક ભીંડો થાય છે, બાકી આપણે છે ને બીજું બધું સોરીને સોરાને એ બધું થતું એ બધું બંધ થઈ ગયું. એટલે હવે આપણે છે ને પાછું ફરીને બધું આપણે વાવી દઈ. એટલે વાવવામાં તો હવે અત્યારે ઘણું લઈ આવ્યો છું, જેટલું ટૂંકમાં વવાય ને એટલું આપણે બધું એક હારે ન વાવવાનું હોય. ટૂંકમાં બિયારણ તો આપણે ગયા હોય ને જેતપુર એટલે બધું લઈ જ લીધું હોય, જેટલું જોતું હોય ને એટલું ટૂંકમાં આપણે હારે જ લઈ લેતા હોય. એટલે ભીંડાનું બિયારણ લઈ આવ્યો છો, ગુવારનું લઈ આવ્યો છો, એટલે ઘણી વસ્તુ લઈ આવ્યો છો. હું હું લઈ આવ્યો એ તમને પહેલાં તો બતાવી દઉં. તો આટલી વસ્તુ આપણે આવી છે, એમાં અમુક વસ્તુ જૂની છે, અમુક વસ્તુ નવી છે. આ બધું છે ને જૂનું છે. જા મૂળા છે, મૂળા થાય આ એક નંબર, આખું ડબલું જ લઈ લીધું. એટલે આગળ આગળ આપણે ચોમાસામાં વાવ્યા હતા, જ્યારે વાવણી થઈ ને ત્યારે હજી મૂળા હાલે છે, પાછા વવાઈ ગયા છે ને પાછા આજે વાવવા જ હોતે. એટલે મૂળા ખાધા પૂરતા આપણે ઘર પૂરતા થયા જ રાખે. પછી આ છે ગાજર, આ દેશી ટાઈપ ગાજર છે, અને આ છે લાલ ગાજર, આ બે ગાજરના બી છે. પછી આ છે ગુવાર, આ નીલમ એકાવન, આ ગુવારનું બી આ મસ્ત આવે. પછી આ છે ધાણી, જે આપણે જાવરો ધાણી કહે ને આ ઈવડી. પછી આ ધાણી બીજી છે, આ ધાણી કસી ધાણી કહે આને, કસની આવે કસની, તો એ ધાણી છે. અને આ આ ભીંડાનું બી છે, અલગ અલગ બધું હોય ટૂંકમાં. પછી આ છે બીટનું બી, આ બે બીટ છે, જા બે આ બીટનું બી છે. પછી આ છે વટાણા, આ આ આ વટાણા છે, આ વટ આ પણ વટાણા છે અને આ પણ વટાણા છે. પાછી આ ધાણી આજે નવી લઈ આવ્યો, આ જૂની પડી હતી ટૂંકમાં, આ નવી લઈ આવ્યો. આ ગુવારનું બી નવું આવ્યું પાછું. આ તુરિયાનું બી છે, ઘીસોડા કહી. પછી આ સોરીનું બિયારણ છે, પછી આ દૂધીનું બિયારણ છે, અને આ છે આપણે વાલ, વાલ જે ટૂંકી મુદતના આવે ને ઈવડાઈ વાલ.
આ પણ ભીંડાનું બિયારણ છે. અને આ છે કાંદા ડુંગળી, જે લાલ ડુંગળી કહીને આપણે એ બે પેકેટ એ લઈ લીધા છે. જા બે પેકેટ દસ દસ ગ્રામના આવે. અને આ છે કાકડી, જે આ રીતની કાકડી, એ એક કાકડી છે. અને આ છે આપણી ફેવરિટ વસ્તુ. બે વાર રોપાનો કર્યો હતો પણ થયો નહીં, બળી ગયો. આ આ વસ્તુ આપણા વાડીમાં ટૂંકમાં થાય ને ત્યાં સુધી જ ખાવાની, રેકડીમાંથી લઈને નહીં. આ કોબી છે ઈંદુ. આ ઈંદુ જે આ નારિયેળ ટાઈપની કોબી આવે, એટલે આને નારિયેલી જ કહીએ અમે, નારિયેલી કોબી ઈંદુ. અને આની મીઠાશ એટલે હે ને કાંઈ ઘટે નહીં, બાયરવાળાનું આવે. ઈંદુ હે ઈંદુ તો મસ્ત આવે. ટૂંકમાં આપણે હે ને આનો તો રોપ કરવાનો હોય, પાછી ફેરબદલી કરવી પડે. અને આની ડાયરેક્ટ આ ડુંગળીની આપણે સાટણી કરી નાખીશું એટલે એની ફેરબદલી કંઈ કરવાની જરૂર નહીં. હવે જેટલું આપણે છે ને અહીં વાડી પાસે છે ને સામે ને એટલું વાડી પાસે વાવશું અને બાકીનું પછી આપણે ઉપર વહી જવું. ઉપર એક શાકભાજીનો ક્યારો રહ્યો ને ત્યાં પણ ખાલી છે, ત્યાં વાવી દઈ પહેલાં. જો આપણે અહીંયા છે ને ધાણી વવાઈ ગયા અહીં સીધી જ પોલ પાસે. એટલે અહીંયા ધાણી વાવી એનું કારણ એવું છે કે બપોર પછી અહીંયા છે ને સાયો આવે છે આપણે આ લીમડાનો, એટલે અહીંયા સાયો હોય ને એટલે ધાણી ઉગે કહે કા, નકર જો હાવ તડકે રહેતી હોય, સવાર બપોર સુધી તડકો રહીએ, પણ વધુ તડકે રહેતી ને આખો દિવસ તો ઉગવામાં ઓછું રહીએ. અને હવે આપણે જ્યાં વાવવાના હતા ને એટલા ટૂંકમાં કોદારિયા લીટા કમ્પ્લીટ થઈ ગયા, એટલે ધાણી જ આપણે આગળ વાવી દીધી. અને હવે આપણે અહીંયા છે ને આ થોડોક અહીં ખાસો છે એમાં સોરી વાવી દેવી છે, અને આગળ ઓલે પાછળ ટૂંકમાં પાછળ છે ને ગુવાર ભીંડો વાવી દઈ. અને આવા કાંઈક સોરીના બી છે અને આપણે વાવવાના છે એક એક વેચ છેટા. તો આ રીતે વાવી દેવાના, એક અહીંયા, પછી એક અહીંયા, એક અહીંયા, એક અહીંયા, આ રીતે વેચ વેચ છેટા એક એક બી વાવી દે એટલે થઈ જાય મસ્ત. અને આમાં આપણે ત્રણ લીટા કર્યા તો વાવવાના બે જ છે, હા, કારણ કે છોડવા થાય થોડાક મોટા એટલે બે જ વાવવા છે. એક આ ટૂંકમાં ટ્રેક્ટરનું મોટું વાતર જ છે, એટલે આપણે ગુવાર ભીંડાની તો ત્રણ આર કરતા હોય પણ આની બે જ આર કરવી પડે. તમે રાસાયણિક ખાતર વાપરતા હોય તો વાપરી શકો, અમે તો કાંઈ વાપરતા નથી, શાકભાજીમાં ખાસ કરીને નથી વાપરતા. બાકી બીજે તો આમાં તો બધી વાપરી છે, પણ આપણે શાકભાજીમાં બને એટલું નથી વાપરતા. બાકી તમે વાપરતા હોય તો નાખી શકો, આપણે કાંઈ નાખ્યું નથી. ડાયરેક્ટ સીધા કોદાળીના લીટા કરી અને સીધા બીજ વાવી દીધા. આમાં તમે જોવો કે રાસાયણિક ખાતરનો દાણો નથી. અને હવે ટૂંકમાં બી વવાઈ ગયા છે, પછી આ રીતે આમ પગે આ રીતે આમ બૂર દેવાના, આ રીતે મસ્ત થઈ જાય. એટલે સીધું આને પાણી સવારમાં પાઈ દે એટલે હાલે. આપણે સોરીને એવું વવાઈ ગયું છે. જે આપણે સોરી વાવી દઈએ એમાં વચ્ચે એક લીટો ખાલી પડ્યો છે, તેમાં આપણે સાંભળી ગયું તો આ કાકડી વાવી દઈ. કાકડીનું પેકેટ પડ્યું છે, કાકડી જો તૂટી ગઈ છે અને એના બી પણ લઈ લીધા છે. તો આને વાવવાની હોય ફૂટ ફૂટ છેટે, ફૂટ ફૂટ છેટે બબે ત્રણ ત્રણ ચાર ચાર બી નાખી દેવાના. પછી આ રીતે જો હવે આપણે અહીંયા ચાર લીટા છે એટલે દોઢિયું વાતર ટૂંકમાં છે. અહીંયા ચાર લીટામાં અડધે સુધી ગુવાર વાવશું. ગુવાર છે તો નીલમ એકાવન, અડધે સુધી ગુવાર વાવશું ને અડધો પાછો ભીંડો વાવશું અને પસાટે થોડુંક વચ્ચે એમાં વાલ વાવી દેવું. એટલે ત્રણ વસ્તુ અહીં વવાશે. અને ગુવારનું બી કંઈક આવવું હોય, આને વાવવાનું હોય બબે ત્રણ ત્રણ આંગળ છેટે, આ થોડો ઘાટો વાવવાનું હોય, પાછો ભીંડો જેમ આપણે સોરી વાવી એવી રીતે વેચ વેચ છેટે. એટલે આ રીતે ટૂંકમાં આપણે ગુવાર ઘાટો સારો અત્યારે, એટલે ગુવારને છે ને ઘાટો જ વાવવો પડે. પછી આમ બેઠા બેઠા ટૂંકમાં હંધ આ રીતે આમ વેરી દેવાનો. એટલે આ રીતે આમ બબે ત્રણ ત્રણ બી પડે તો હાલે, એ કાંઈ વાંધો નહીં. આ રીતે છે ને લાગત વાવી દેવાનો. હાલો આપણે ગુવાર વવાઈ ગયો ને હવે આ છે ને ભીંડો વાવવાનો છે. આ બે જાત, આ બે જાત ભીંડો વાવવાનો છે અને આ વાલ વાવવાના છે.
આ બે વસ્તુ વાવવાની રહી, બાકી ગુવાર વવાઈ ગયો અને ભીંડો વાવી દઈ, એટલે આપણે અહીંયા વાવેતરના નામે પૂરું થઈ જાય. પછી વાડીએ રહે, હવે એ તો કાલ માથે રહે. આજ તો કારણ કે હવે પછી મોડું થઈ જાય, એટલું વાવી રહીને તો મોડું થઈ જાય, ઘરે જવાનો ટાઈમ થઈ જાય. અને હજી કદાચ ખડનો પૂરો વાટે મીરા સારું, એટલે મોડું થઈ જાય. એટલે આજ તો હવે જાજુ બધું વાવેતર નહીં થાય, કારણ કે ત્યાં ગાજર, ડુંગળી અને એવું બધું હજી વાવવું છે, એ આપણે વાડી પાસે વાવવું છે. અહીંયા જે વાવવાનું હતું એ આગળ આ બે વસ્તુ વવાઈ જાય, એટલે વવાઈ જાય. અને હજી આ તડકા પડે છે ને ત્યાં સુધી આ બધું શાકભાજી આપણે વાવી શકી. પછી જો ઠંડીમાં હાવ વાવીને તો છોડવા ગ્રોથ ન કરે. અને હજી તડકા એમ માનો ને કે દિવાળી સુધી તડકા પડે, એટલે ત્યાં સુધીમાં છોડવા થઈ જાય હાઈ ક્લાસ. અને પછી શિયાળામાં હે ને બધી વસ્તુ થાય. હા, ટૂંકમાં દોઢ મહિને જ્યાં ભીંડામાં હે ને દોઢ મહિને પિસ્તાલીસ દિવસે શીંગાની ટૂંકમાં તૂટે, એટલે આખો શિયાળો આ ભીંડો થાય. અને ગુવારે એમ થાય, આ વાલે એમ થાય. બધી વસ્તુ જેટલી આપણે અત્યારે વાવી છે ને એ બધી વસ્તુ આખો શિયાળો થાય. અને આ ખાસ વાવેતરનું કે આપણે આ શાકભાજી વેચાતું લઈને એ કોઈ દિવસ પૂરું પડે નહીં. આપણે ઘરમાં સભ્યો અમે તો સાત સાત સભ્ય થઈ. હવે સાત સભ્યમાં આપણે ટાણે ટાણે છે ને પાંચસો ગ્રામ શાક જોતું હોય તો પાંચસો ગ્રામના પૈસા તમે અત્યારે વેચાતું લેવા જાવ ને તો કમસે કમ પચાસ રૂપિયાનું ખાલી શાકભાજી થાય એક ટાઈમનું. એટલે જેટલું બને ને એટલું આપણે, અમે તો વર્ષો વર્ષ અમે જ નકર પહેલાં છે ને આ ચાર ચાર પાંચ પાંચ વીઘાનું વાવતા શાકભાજી. એટલે ખાસ અમને તો બાપ દાદા વખતનો અનુભવ છે, બરાબર, કેવી વસ્તુ ક્યારે વવાય નહીં. અને ખાસ અત્યારે છે ને આ વાવો ને તમારે વેસવા વાવવું હોય ને તોય વાવી શકો. આ બધી વસ્તુ જે આજ મેં બતાવી, તમારે વેસવા વાવવું હોય, અત્યારે જમીન ખાલી પડી હોય અને તમારે વાવવું હોય તો તમે વાવી શકો, પણ જમીન ખાલી હોય તો થાય. બધોય તમે જો અત્યારે ભીંડો તમે વાવો ને એટલે પચાસ સાઠ રૂપિયાનો કિલો જાય, આખો શિયાળો ભીંડો ઉતરશે હોળી સુધી, એમાં કાંઈ ઘટે નહીં તમારે, બરાબર. પણ ખામસાઈથી વાવો એમાં તો રાસાયણિક ખાતર ને દવાઓ ને બધું તમે છાંટો એટલે તો હાઈ ક્લાસ થાય, એમાં કાંઈ ઘટે જ નહીં એવું થાય, બરાબર. આપણે તો કાંઈ રાસાયણિક ખાતર ઘર પૂરતું વાવવું છે એટલે કાંઈ નાખતા નથી ટૂંકમાં. અમે આ હે ને કોબી બે ત્રણ વીઘાની વાવતા, બે વીઘાની દોઢ બે વીઘાની કોબી હોય, ભીંડો એક વીઘાનો હોય અને ગુવારે અડધા વીઘાનો હોય, સોરી હોય, સોરા હોય, દૂધી હોય, ઘીસોડા હોય, આ બધી વસ્તુ અમે વાવતા. પણ એમાં ખાસ કોબી અને ભીંડામાંથી જ અને ગુવારમાંથી. ગુવાર તો કદાચ એટલો બધો ભલે મોંઘો હોય ગુવાર, સો દોઢસો રૂપિયાનો કિલો હોય, પણ એટલો ટાઈમ હાલે નહીં. બે ત્રણ વીણી આપણે ઉતારીને તો આ ગુવારનું પૂરું થઈ જાય ટૂંકમાં, કે વધીને પાંચ વીણી આવે એમ ટૂંકમાં, તો આ ગુવારનું પૂરું થઈ જાય. પણ ભીંડો છે ને આખો શિયાળો ઠાકે નહીં. ભીંડાના પચાસ રૂપિયા જ કિલાના હોય અને ગુવારના ભલે ને એકસો ને વીસનો કિલો જતો હોય માર્કેટમાં, એ ભાવ આ ભાવ તે થાય ટૂંકમાં. દિવાળી પછી તમારો ગુવાર કે ભીંડો જે જાય ને એટલે ગુવારે એકસો વીસનો કિલો જાય અને ભીંડોય પચાસ સાઠ રૂપિયાનો કિલો જાય. પણ ભીંડામાં અને કોબીમાં એમાં પૈસા થાય એની કોઈ સીમા નહીં, એટલા પૈસા થાય. વીઘો તમારો લાખ, દોઢ લાખ, બે લાખનો વીઘો આમાં થાય ટૂંકમાં. પણ વાવવાનું ઋતુચક્ર આ ટાઈમ હોવો જોઈએ. જન્માષ્ટમી પછી તમે ટૂંકમાં આપણે પાયસમ તો હવે વહી ગઈ રક પાયસમ, ત્યાં સુધીમાં તમે વાવેતર કરી શકો એટલે ફર્સ્ટ ક્લાસ થાય, એમાં કાંઈ ઘટે નહીં.